ઝાલોદ તાલુકાના limdi નગરમાં આવેલા મહાદેવ મંદિરના શિખર ઉપરથી એક અજાણ્યા વ્યક્તિની કોહવાઈ ગયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ઘટનાને લઈને સ્થાનિક police ઘટનાસ્થળે પહોંચી હતી અને શોધખોળ સાથે આ વ્યક્તિએ આત્મહત્યા કરી છે કે કોઈકે તેની હત્યા કરી છે તે અનેક સવાલો વચ્ચે પોલીસે તપાસના ધમધમાટનો આરંભ કર્યો છે. limdi નગરમાં મહાદેવ મંદિરની બાજુમાં નવરાત્રાના તહેવારને અનુલક્ષીને કામગીરી કરવા માટે આવેલા કામદારો દ્વારા મંદિર પર લાઇટો લગાવવા માટે ચડ્યા હતા, ત્યારે મંદિરના શિખર ઉપર લાઇટો લગાવવાની કામગીરી દરમિયાન એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ કોહવાઈ ગયેલી હાલતમાં નજરે પડતા કામદારો ચોંકી ઉઠ્યા હતા. આ અંગેની જાણ મંદિર પરિસર સહિત આસપાસના લોકોને કરવામાં આવતા લોકોના ટોળા ભેગા થયા હતા. સ્થાનિક પોલીસને જાણ કરતાં સ્થાનિક police ઘટના સ્થળે દોડી આવી હતી, તેમજ આ મૃતદેહને કબજે લઈ નજીકના દવાખાને પીએમ અર્થે મોકલી રવાના કરી દેવામાં આવી છે. સાથે સાથે વાલી વારસાની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ અજાણ્યો વ્યક્તિ ક્યાંનો છે, કેવી રીતે શિખર ઉપર પહોંચ્યો અને આત્મહત્યા કરી છે કે કોઈની તેની હત્યા કરી ફેંકી દીધી છે, આ તમે તમામ સવાલોની અટકળ વચ્ચે હવે limdi પોલીસે તપાસનો ધમધમાટનો આરંભ કર્યો.